વડોદરા શહેરને ક્રિએટિવ ઓફ હેરિટેજ સિટીનો દરજ્જો આપવા માટે વડોદરા કોર્પોરેશન કવાયત શરૂ કરી રહ્યું છે, જેના ભાગરૂપે છેલ્લા 3 વર્ષથી બંધ કરાયેલી વડોદરા દર્શનની બસ ફરી એકવાર શરૂ કરવામાં આવશે. છેલ્લા 8 વર્ષથી બસને સ્ટોરમાં મૂકી રાખવામાં આવી હતી. આ બસ વડોદરામાં બહારથી આવતા લોકો માટે ટુરિસ્ટ સ્પોટ પર લઈ જવા માટેનું એક સાધન છે. વડોદરાના કલા, સાંસ્કૃતિક અને હેરિટેજ વારસાને લોકો હવે જાણી શકશે. પાલિકાના વ્હીકલ પુલ ખાતે ધૂળ ખાતી બસની સાફ સફાઈ અને મેન્ટેનન્સની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. જો કે પાલિકાના ટુરિસ્ટ વિભાગને હજુ સુધી વડોદરા દર્શન બસ શરૂ કરવાની કોઈ સૂચના નથી આપવામાં આવી.
કોઈ પ્રોજેક્ટ લેવો હોય તો તમામ પાસા વિચારીને એને તમામ એનો સ્ટાફ, એનું એડમિનિસ્ટ્રેશન ક્યાંથી થશે, એનો ખર્ચ ક્યાંથી આવશે, એને માટે સગવડો શું જોશે, વાપરનાર લોકો શું, વચ્ચે એનું કંઈક આઈટીએમએસ થ્રુ બુકિંગને બસનું બુકિંગનું બી કંઈક સોફ્ટવેર ડેવલપ કર્યું હતું. પણ આ બધા કમ્પોનન્ટ્સ અલગ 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 ટાઈમે થાય છે અને એકચ્યુઅલી મટીરિયલાઇઝ થતું નથી ને લોકોને આ સુવિધાનો બેનિફિટ નથી મળતો. સુનિશ્ચિત આયોજન સાથે ટુરિસ્ટ ઓફિસ ક્યાં, એનો સ્ટાફ કેવી રીતના થશે, એનું બુકિંગ્સ કેવી રીતના થશે, ટુરિસ્ટના ગાઈડ કોણ, આ તમામ વસ્તુ વિચારી અને ફૂલ પ્રૂફ એક આખું પેકેજ જ્યારે બને ત્યારે જ લોન્ચ કરવું જોઈએ. આવા પીસમીલ એફોર્ટથી ખાલી નાગરિકોના નાણાંનો વ્યય થાય છે.
જે વડોદરા દર્શનની બસ છે એમાં ઓક્યુપન્સી ઓછી રહેવાને લીધે અને કોવિડ પછી કદાચ બસ પડી રહી અને નાનું મોટું મેન્ટેનન્સ માગતી હતી, એ બસ રિપેર થઈને તૈયાર થઈ ગઈ છે. ટૂંક સમયમાં કહું કે 1 કે 2 અઠવાડિયાની અંદર બસ અમે પોતે કોર્પોરેશનનો ડ્રાઈવર મૂકી અને ચલાવીશું. ઓક્યુપન્સી વધારે હોય કે ઓછી હોય, સાથે ગાઈડની વ્યવસ્થા પણ.